નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે ખેડૂત ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ખાંભા અગિયારસો વીસથી ચૌદસો સડસઠ રૂપિયા, ડોળાસા માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, સાદર માર્કેટ યાર્ડ ચૌદસોથી ચૌદસો પચાસ રૂપિયા, ભાવનગર બારસો પચાસથી ચૌદસો ચાલીસ રૂપિયા, ગોંડલ બારસો એકથી ચૌદસો એકાવન રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી ચૌદસો પંચોતેર રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો ચોવીસ રૂપિયા, પાટણ એક હજાર પચાસથી ચૌદસો બ્યાસી રૂપિયા, ઉનાવા બારસોથી ચૌદસો ઇઠ્યોતેર રૂપિયા, બોટાદ તેરસોથી પંદરસો અઢાર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ તેરસો પચીસથી ચૌદસો પાસઠ રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો સિત્તેર રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસો સાઠથી પંદરસો ચાર રૂપિયા, સાવરકુંડલા તેરસો પચીસથી ચૌદસો એંસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર એક હજાર બત્રીસથી ચૌદસો એકોતેર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અમરેલી સાતસો ચાલીસથી ચૌદસો સિત્તેર રૂપિયા, મોરબી બારસો પચાસથી ચૌદસો બોતેર રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો એંસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ તેરસો પચાસથી પંદરસો એક રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો ધારી તેરસો એકથી ચૌદસો એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજ નવા ભાવ મળતા રહે.